વીર નર્મદ યુનિવર્સિટીએ કોલેજોની પરીક્ષામાં તપાસ માટે નિમેલી મહિલા સ્કોડ દ્વારા પુરુષ વિદ્યાર્થીઓના ખિસ્સામાં હાથ નાખીને કાપલી ચેક કરવાના વિવાદમાં ફેક્ટ કમિટીએ ગંભીર નોંધ લેવાઈ છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા પરીક્ષામાં તપાસ માટે નિમાયેલી મહિલા સ્કોડ વિવાદમાં આવી છે. કોલેજમાં મહિલા સ્કોડ દ્વારા પુરુષ વિદ્યાર્થીના ખિસ્સામાં હાથ નાખી કાપલી ચેક કરવામાં આવી હોવાની ચર્ચાને લઈને કુલપતિ દ્વારા કોલેજને સીસીટીવી રજૂ કરવા આદેશ અપાયા છે. તે અંગે કુલપતિએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે અગાઉ પણ આ પ્રકારે ચેકિંગ કરવામાં આવતું જ હતું અને પરીક્ષા દરમિયાન આ પ્રકારે ચેકિંગ કરી શકાય છે. ફેક્ટ કમિટીને જો કોઈ અજુગતું લાગ્યું હશે તો આગામી દિવસોમાં ફેક્ટ કમિટી રિપોર્ટ રજૂ કરશે અને ત્યારબાદ કાર્યવાહી કરાશે તેમ પણ જણાવ્યું હતું.
આ અંગે મહિલા સ્કોડની જે તપાસવાની પદ્ધતિ છે એ અંગે જે માહિતી મળી હતી એ સંદર્ભની અંદર ફેક્ટ કમિટીમાં માહિતીઓ મૂકવામાં આવી છે અને ફેક્ટ કમિટી એ જોઈને આગામી ફેક્ટ કમિટીની અંદર કે અલગ રીતે એ અમને જે રીતે માહિતી આપશે એ પ્રમાણે એ અંગે જરૂરી કાર્યવાહી કરવામાં આવશે અને તે માટે સૌપ્રથમ આવેલા રિપોર્ટને જરૂરી સત્તામંડળમાં પણ લઈ જઈને ત્યાં જે નિર્ણય આવે તે નિર્ણયને આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, ખિસ્સામાં હાથ નાખવો વિદ્યાર્થીના અને તેના શર્ટ ઊંચો કરાવીને તપાસ કરવું કેટલું યોગ્ય કહેવાય આ મહિલા ટીમ માટે?
સામાન્ય રીતે એ ચેક કરવાના ભાગરૂપે આ પ્રક્રિયા કરવામાં આવી છે, જેથી એ આ એની રૂટીન પ્રક્રિયા હોય છે કે તે વિદ્યાર્થીઓના ગજવા કે એ પ્રકારે પણ એ સામાન્ય સંજોગોમાં વિદ્યાર્થીઓ પાસે ચેક કરાવતા હોય છે.
મતલબ મહિલા સ્કોડ આ કાર્યવાહી કરી શકે ખરી?
રેગ્યુલર ચેકિંગને રૂપે વિદ્યાર્થી કે વિદ્યાર્થીની બંનેના જે જ્યાં એમને શંકાસ્પદ લાગે તે એ લોકોને શાંતિથી અલગ રીતે રાખીને ચેક કરી શકે છે.
સાહેબ, આમાં બીજી કોઈ કોલેજોના ફૂટેજ મંગાવાયા હોય એવું કંઈ?
ના, હાલની અંદર જેટલાની માહિતી મળી છે આ પ્રકારની તેટલા જની જ માહિતી મંગાવવામાં આવી છે.
મહિલા સ્કોડ શું કોઈ માફી મંગાવશે કે એવું કંઈ કાર્યવાહી આગળ?
એ આગળ જે અમારી સમિતિઓ જે છે તે જે રીતે માર્ગદર્શન આપશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આમાં સાહેબ, પ્રાથમિકમાં એવું હતું કે મહિલા સ્કોડને કોઈ એસઓપી જ નથી આપી એવું એમનું કહેવું છે ચેકિંગ માટે.
અમારી જનરલ સ્ક્વોડની એસઓપી અમારી પાસે છે જ, પણ અને એ માહિતીઓ દરેકને આપવામાં આવતી હોય છે. જો પરીક્ષા વિભાગ ત્યાં રહી ગઈ હશે તો આ અંગે જરૂરથી એની અંગે જરૂરી કાર્યવાહી કરીને એની નોંધ લેવામાં આવશે.
મહિલા સ્કોડ દ્વારા પુરુષ વિદ્યાર્થીઓના ખિસ્સામાં હાથ નાખી કાપલી ચેક કરવાના વિવાદને લઈને આ બાબતે આગામી દિવસોમાં વધુ એક વખત ફેક્ટ કમિટી દ્વારા તપાસ કરાશે તેમ પણ જાણવા મળ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.